અને હવે કરીશું બુલેટિન ઉપર નજર. શરૂઆત થશે સૌથી મોટા સમાચાર સાથે. આજના દિવસના સૌથી મોટા અને સૌથી મહત્વના સમાચાર ઉપર કરીશું નજર. CCE B ગ્રુપના ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા. ગઈકાલે CCE એ ગ્રુપના ઉમેદવારો માટેના મહત્વના સમાચાર હતા, મોટા સમાચાર હતા, સારા સમાચાર હતા. એ જ રીતે આજે CCE B ગ્રુપના ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. 3600 જેટલી પોસ્ટ માટે શુક્રવારથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થશે. તો લાંબા સમયથી ઉમેદવારો જેની રાહ જોઈ રહ્યા હતા, શુક્રવારે ગૌણ સેવા પસંદગી મંડળ દિવ્યાંગોને હવે બોલાવશે અને સોમવારથી નિયમિત રીતે ઉમેદવારોને ડીવી માટે બોલાવવામાં આવશે. આશરે 7000થી પણ વધુ ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. 12થી 15 દિવસ સુધી ડીવીની આ કામગીરી ચાલશે. ત્યારે ડીવીની કામગીરી પૂર્ણ થયા બાદ ફાઇનલ સિલેક્શન લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવશે. તો CCE B ગ્રુપના ઉમેદવારો માટેના આજના સૌથી મોટા અને સારા સમાચાર, અને આ જ મામલે સંવાદદાતા સંજય જોડાઈ રહ્યા છે ફોન લાઈન પર. સંજય, જણાવશો શું છે વધુ વિગતો, કારણ કે 3600 પોસ્ટ માટે હવે ડોક્યુમેન્ટેશન અને વેરિફિકેશન શરૂ થશે. સંજય.
જે રીતે તમે જણાવ્યું એ રીતે ગઈકાલે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા CCE એ ગ્રુપ નહીં, જે રીતે ડોક્યુમેન્ટ ડીવી ફાઇનલ થઈ ગયા બાદ, એનો તપાસ થઈ ગયા બાદ તમામને નિમણૂક માટે પત્રો લખી દેવામાં આવતા, એવી રીતે હવે બીજા 3600 ઉમેદવારો માટે ડીવી એટલે કે એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે હવે એ લોકોને બોલાવવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ત્યારબાદ એક લિસ્ટ ફાઇનલ તૈયાર થશે અને પછી જે તે જગ્યાએ ભલામણ પત્ર ત્યાંથી રવાના કરવામાં આવશે. અને આ રીતે ઉમેદવારોને જે રીતે પોતે પોતાના પોસ્ટિંગ માટેની જગ્યાઓ માટે એમને એક રાહતના સમાચાર કહી શકાય. ઘણા સમયથી ગૂંચવાયેલો કોકડું આખરે 2 દિવસથી, જેને કહેવાય કે CCE, અને એમાં ખાસ કરીને જો વાત કરીએ તો દિવ્યાંગો માટે, જે દિવ્યાંગો જે છે એ લોકોને પણ બોલાવવામાં આવશે અને એમના પણ ડીવી વેરિફિકેશન કરવામાં આવશે. ત્યારબાદ સમગ્ર ઉમેદવારોનું વેરિફિકેશન થઈ ગયા બાદ તમામને નિમણૂક પત્ર દ્વારા જે તે જગ્યાએ જાણ કરવામાં આવશે. એટલે કે 12થી 15 દિવસ સુધી આખી આ પ્રક્રિયા ચાલશે જય. અને જે પ્રક્રિયા ફાઇનલ થયા બાદ કમ્પ્લીટ જે સિલેક્શન થશે એની આખી એક યાદી એટલે કે લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે એવું કહી શકાય કે CCE એ અને CCE B ના છેલ્લા 2 દિવસથી જે સમાચારો આવી રહ્યા છે તેને લઈને આ તમામ ઉમેદવારોની આતુરતાનો અંત આવ્યો હોય એવું કહી શકાય. જી.
જી, આભાર સંજય, સમગ્ર માહિતી આપવા બદલ.